આદિપુરથી અંદાજિત 20 કિલોમીટર દૂર દરિયા કિનારે આવેલ જોગણીનાર મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 20-૯ અને 21-૯ના જોગણીનાર મંદિર ટ્રસ્ટ દ્વારા લોકમેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 20-૯ના રાત્રે ગુજરાત રાજ્યના સુપ્રસિદ્ધ ભજનીક કલાકારો દ્વારા સંતવાણીનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 21-૯ના વહેલી સવારથી જ હજારો ભાઈ બહેનો લાઇનમાં ઊભા રહી શાંતિથી માતાજીના દર્શન કર્યા હતા. આહીર સમાજની બહેનો પોતાના વંશ પરંપરાગત પોશાક ધારણ કર્યો હતો. અંજાર મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, કચ્છ પાટણ આહિર સમાજના પ્રમુખ તેજાભાઈ રમાભાઈ કાનગડ, અંજાર તાલુકા પૂર્વ ભાજપ પ્રમુખ શંભુભાઈ રાધુભાઈ મ્યાત્ર, મુળજીભાઈ રામજીભાઈ મ્યાત્રા, વાસાભાઈ નારણભાઈ ચૈયા, શામજીભાઈ મ્યાત્રા, શામજીભાઈ મકવાણા, શામજીભાઈ મ્યાત્રા, કાનાભાઈ જીવાભાઈ શેઠ હાજર રહ્યા હતા. મંદિરના પૂજારી કમલેશગીરી ગુલાબગીરી ગોસ્વામી, ટ્રસ્ટીઓ સુંદરગીરી સેજગીરી ગોસ્વામી, હરેશગીરી શંકરગીરી ગોસ્વામી અને કાંતિગીરી ઓધવગીરી ગોસ્વામીએ વ્યવસ્થા સંભાળી હતી. રિપોર્ટ બળદેવપુરી ગોસ્વામી, SARHAD NEWS, Anjar, Kutch.
પ્રમુખ સાહેબ, આજે વર્ષો જૂનું પરંપરાગત રીતે જોગણીના માતાજીનો મેળો ભરાણો છે, તો આ બાબતમાં બે શબ્દો.
આજે આ પરંપરાગત જોગણી માતાજીનો જે મેળો છે એ આમ તો એવું કહેવામાં આવે છે કે આ પરંપરાગત ભાતીગળ મેળો છે. વર્ષો પહેલાં આ મેળો ચાલુ થયો છે. આજ દી સુધી દિવસા દિવસ વધતો જ રહેશે અને પબ્લિક પણ બહુ આવે છે અને બહુ મજા કરે છે. એક તો એને અહીંયા આવ્યા પછી શાંતિ મળે છે, સગવડ બધી મળી રહે છે. બીજી કોઈ જાતનું કોઈ ટેન્શન રહેતું નથી કે ભાઈ ક્યારે ઝઘડા થયા, આ તે. મહત્ત્વનું માતાજીની એટલી મહેરબાની છે કે માતાજી એટલું પાર ઉતારે છે કે જેની તમે વાત જ જવા દો. અને અત્યારે તો હવે તો પબ્લિક એટલી આવે છે કે રાતે 8 વાગે પોલીસ દુકાનો બંધ કરાવે ત્યારે પબ્લિક બંધ થાય છે, નહીં તો પ્રવાહ ચાલુ જ રહે છે. એટલે માતાજી ઉપર માણસોને બહુ આસ્થા છે અને આસ્થાના હિસાબે આજે એનો દિવસ છે, દિવસના હિસાબે વધારેમાં વધારે આજે અહીંયા કણે માણસો આવે. આમે અહીંયા હરમેશ પ્રસાદ તો ચાલુ જ રહે છે. રવિવારના મેળા જેવો જ માહોલ રહે છે અહીંયા અને 3-4 હજાર માણસ રવિવારના જમે છે. અને આ જગ્યાનું મૂળ મહત્ત્વ એ છે કે માતાજી ઉપર બધાને આસ્થા છે અને માતાજીમાં પરચો છે. જેમ કે એમ કહેવાય છે કે આ રાહ નવઘણ જ્યારે સિંધમાં ગયો અને વર્યો ત્યારે માતાજી એને આ દરિયો આડો આવ્યો તો વરુડીમાં થઈને એના ભાલા ઉપર બેઠા અને પાણી સુકાઈ ગયું અને વર્તે વર્યો ત્યારે એણે અહીંયા કણે માતાજીએ એના લશ્કરને જમાડ્યું હતું અને ભાલો મારી અને જે પાણી કાઢ્યું, કુંડી છે, એ આજની તારીખમાં હયાત છે, અત્યારે આજ છે જ એમ આજની તારીખમાં. અને એમાં પાણી આજની તારીખમાં કુદરતી ડકાર પડે તો ચાલુ જ રહેશે. એટલે માતાજીમાં બહુ સાથ છે અને માણસોને પણ માતાજી ઉપર બહુ શ્રદ્ધા છે. એના હિસાબે લોકોનો પ્રવાહ બહુ જ આવે છે અને ચાલુ જ રહેશે અને માતાજીનું દિવસા દિવસ મહત્ત્વ વધતું જાય છે.
ખાસ કરીને મંદિરની આજુબાજુમાં હજારો વૃક્ષો આવેલા છે અને અહીં કને જગ્યા પણ ખૂબ વિશાળ છે. આ બાબતમાં શું કહેશો?
હા, આજે વૃક્ષો તો વાયા જ છે અને હજી આ સંઘડ પંચાયત છે, સંઘડ યુવક મંડળ છે, એ બધાને એટલી આસ્થા છે આ મંદિર માતાજી ઉપર કે વધારેમાં વધારે આમાં એ લોકો ભોગ આપે છે. આજુબાજુના ગામેના બધાએ બહુ ભોગ આપે છે. જ્યારે જ્યારે માતાજીનું કામ હોય ત્યારે હાજર રહે છે. ઝાડી વાવી હોય, આ બધું કરવું હોય. અત્યારે માતાજીની અહીંયા ખેતર હતા દિવેલિયા, એ ખેતર એ જે ટ્રસ્ટમાં એના હતા એ જોગણીનાર વિકાસ રૂરલ ટ્રસ્ટમાં આપી દીધા છે અને એનો હજી વધારેમાં વધારે વિકાસ થશે. ત્યાં કણે ઝાડી વાવવાની છે, મેળાનું આયોજન મોટામાં મોટું કરવાનું છે. આ બધા વિકાસ આજુબાજુના ગામના સહકારથી આ બધો વિકાસ વધતો જ રહેવાનો છે અને હજી ઘણો વધશે એવી આશા.